તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો જોઈ લો, યા બપોરના વાગી ગયા છે 12 અને હું જસ્ટ અત્યારે જ ઘરમાં એન્ટ્રી થઈ અને અહીંયા જોઈ લો મેડમ શું બનાવી રહ્યા છે. તો મેડમ, તમને ગુડ આફ્ટરનૂન.
તમને પણ.
તો શું બનાવી રહ્યા છો તમે?
આજે લંચમાં બને છે કઢી. અહીંયા છે લસણવાળા બટેકા.
ગરમા ગરમ કઢી, લસણિયા બટેકા અને ત્યાં જોઈ લો કેરી પલાળી મૂકી છે.
રસ બનાવવાનો છે અને અહીંયા આપણે બનાવશું ગાજરવાળો રાઈસ.
વ્હાઈટ બિરયાની એટલે.
બિરયાની. એમાં કઈ વટાણા અને ફણસી નથી.
ખાલી ગાજર નાખીને આપણે વ્હાઈટ બિરયાની બનાવી દઈશું. ઓકે, વાંધો નહીં.
હા, બાસમતી ચોખા લીધા છે.
અને કેરી તો પલાળીને મૂકી છે એટલે મારા ખ્યાલથી રસ બનાવવાનો પ્રોગ્રામ છે મેડમનો.
રસ બનાવશું અત્યારે.
એટલે આજના લંચમાં છે લસણિયા બટેકા, કઢી, વ્હાઈટ પુલાવ અને કેરીનો રસ. વાહ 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 વાહ!
કઢી.
કઢી થઈ ગઈ છે?
હા.
તો થોડું ટેસ્ટિંગ બેસ્ટિંગ થશે કે નહીં?
એકચ્યુઅલી પકોડા કઢી બનાવવાની હતી, પણ મેં કીધું જવા દો, બધી પકોડા કઢીમાં ઓલું બધી ભાજીને નહીં હતી.
ભાજી તરકારી કાંઈ નહોતી, બધું લેવા જવું પડે ને હું નહોતો, હું જસ્ટ અત્યારે જ આવ્યો બહારથી. અને મેડમ બી, તમે ક્યારે આવ્યા કામેથી?
હમણાં અડધો કલાક થયો અને આ બધું તૈયારી કરી મેં.
ઓકે, એટલે અડધા કલાકમાં આટલી બધી તૈયારી થઈ ગઈ તમારી ઝટપટ? બહુ ફાસ્ટ કહેવાય, તમે એકદમ કામમાં હોશિયાર. તો ઘી નાખી દીધું છે, જોઈ લો અહીંયા, કેમ કે વ્હાઈટ પુલાવ બનાવવાનો એટલે ઘીમાં જ બહુ સરસ લાગે. પિટારો ખુલી ગયો છે અહીંયા. જીરા એક આખી ચમચ નાખી એમ.
હવે મેંગો લસ્સી બનાવવાની કે કેરીનો રસ?
રસ, રસ હો.
કેમ કે દહીં પણ આપણી પાસે ઘણું છે.
એ તો દહીં ઘોટીને એમાં જરાક રસ નાખી દઈએ તો મેંગો લસ્સી.
પણ થઈ જાય.
હા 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 હા, શું ઘીની સુગંધ નીકળી હો ખરેખર. હવે ચોપ કરેલા ગાજર, ચોપિંગ આજનું કાર્યક્રમ મેડમે કરેલું છે.
હમણાં ઘણા દિવસથી મારું જ છે.
હા હા, હું ક્યાં ના પાડું છું?
ગમે.
ઓહો, શું જે ઘીની સુગંધ આવી છે, આપણા ઘરનું બનાવેલું ઘી. આ હા, સ્વાદ પ્રમાણે નિમક. અને દિવ્યભાઈ ક્યાં ગયા મેડમ?
કોલેજ ગયા.
ઓકે, તો દિવ્યભાઈ ગયા છે કોલેજ.
બધી ઇન્કવાયરી બધું કરવા જાય ને. આજે બોલાવ્યો સરે.
જોઈ લો, હવે ચોખા નાખી દીધા, બાસમતી ચોખા.
બાસમતી ટુકડા છે, આખા બાસમતી નથી. એટલે આમાં છે ને બહુ પાણી જૂના છે ને, એટલે ઓછું જ નાખવાનું.
બરાબર, પાણી ઓછું ખપે.
તો પછી એકદમ નરમ ભાત થઈ જાય. ચલો, હવે જમવાનું બની ગયું. કુકર ચાલી 3 સીટી થાય એટલે આપણું જમવાનું રેડી.
ને ખાલી રસ બનાવવાનો બાકી રહ્યો.
હવે રસ બનાવવાની તૈયારી કરીએ.
તો આજનો કેવો હતો તમારો આજનો સવારનો દિવસ મેડમ?
આજે બસ હવે થઈ ગયા, ઓર્ડર કરતા આજના.
પતી ગયું?
બસ હવે અત્યારે ઘરે, હવે ઘરમાં બધું સાફ સફાઈ કરવાનું છે, બધું કરીએ.
ઓકે ઓકે, કરીએ કરીએ. તો ચાલો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, આપણું લંચ બનીને રેડી થઈ ગયું છે. કઢી, પુલાવ બી અહીંયા જોઈ લો રેડી, ગાજરવાળો, અને એકદમ બાઉલ મોટો બધો ભરીને કેરીનો રસ, સાથે મેડમે અહીંયા લસ્સી બી બનાવી છે.
મને મેંગો લસ્સી પીવાની હતી એટલા માટે મેં મેંગો લસ્સી મારા માટે બનાવી. એટલે આમાં બધા જ પીશે, એમ નહીં કે મારા માટે, બધા જ અત્યારે મેંગો લસ્સી પીશું ને કેરીનો રસને મસ્ત મૂકી લેવો એટલે એકદમ ઠંડો ચીલ થશે ને પછી પીશું.
અને અહીંયા લસણિયા બટેકા. પછી પીશું. એટલે અત્યારે
આમાં પૂરી બનાવશું, મસ્ત મજા આવે કેરીના રસમાં.
તો
અને અહીંયા લસણિયા બટેટા. આજે રોટલી પૂરી કે કાંઈ નથી, બસ આટલું જ જમવાનું છે આજે.
બરાબર. તો ચાલો હવે રાહ ના જોતે ફટાફટ આપણે જમી લઈએ.
જમી લઈએ.
તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે અહીંયા ક્રાફર્ડ માર્કેટ. અરે મેડમ,
ડ્રાયફ્રૂટ લેવા માટે.
તો આપણે જઈએ છે ડ્રાય ફ્રૂટ લેવા માટે
હા,
રોયલમાં. તો ચાલો હવે શું શું લેશું આપણે જોઈએ અહીંયા. તો ફ્રેન્ડ્સ, વીરામાંથી ઘણી બધી વસ્તુ આપણે લઈ લીધી છે.
વીરામાંથી બી લીધી, પછી ડ્રાયફ્રૂટ્સ પણ બધું ઘણું બધું લઈ લીધું. તો હવે અહીંયા આટલી ગરદી હતી ને એટલે વિડીયો, હા, અને પોલીસ વાળા તો બધી છે ને ભગાડે છે અહીંયા બીએમસી ને પોલીસ.
રોયલમાંથી ડ્રાય, હા, એટલે વિડીયો અંદર બનાવવાનો ટાઈમ જ નથી મળતો.
તો હવે મારે જેલ નેલ પેન્ટ લેવાની છે, એટલા માટે જેલ નેલ પેન્ટ લઈ લઈએ.
ક્રાફર્ડ માર્કેટ આવીએ એટલે આ જ્યુસવાળા આગળ હોલ્ટ હોય ને હોય, કેમ કે અહીંયાનું જ્યુસ અમને બહુ જ ગમે છે. મજા આવે છે ને એપલ જ્યુસ પીવાની અહીંયા. તો આ બરાબર જે છે પિંજારા સ્ટ્રીટ પાસે જ છે. આ રે પિંજારા સ્ટ્રીટ, એના ગલી ઉપર જ છે આ જ્યુસવાળો. ભૈયાજી દોઈ દેના. તો કેવું છે? અને દિવ્ય તો આમ એને મમ્મીને એમ કે કે આમ અંદર જવાનું છે ને બા, અંદર <laughs> જ્યુસ પીવા માટે. ફ્રેન્ડ્સ, જ્યુસ અમે પી લીધું છે અને દિવ્યાની મમ્મી ગયા છે જેલ નેલ પેન્ટ લેવા માટે, કેમ કે જેલ નેલ પેઇન્ટનો ઓર્ડર છે એમને. અને અહીંયા બોટલ પૂછી તો બોટલ ઘણી એક્સપેન્સિવ અમને લાગી, એટલે એ લોકો ભાવ તો બધો કહેતા જ હોય, 700 રૂપિયા, 800 રૂપિયા, એ તો આપણે બાર્ગિંગ કરવા ઉપર છે. પણ ઘણું બધું લીધું આપણે ક્રાફર્ડ માર્કેટ પરથી. ડ્રાય ફ્રૂટ્સ લીધા, પછી બ્લેક કોફી લીધી ડેવિડોફની. દિવ્યા એમ કહે છે કે પપ્પા, આજથી આપણે ડેવિડોફની કોફી પીશું, કેમ કે દિવ્યભાઈ જોઈન કરવાના છે જીમ. કેમ દિવ્યભાઈ, બરાબર ને? તો ફ્રેન્ડ્સ, ચાલતા ચાલતા અમે પહોંચી ગયા પ્રિન્સેસ સ્ટ્રીટ. અને વાહ, શું ગાડી છે, જોઈ લો એકદમ, શું કહેવાય, ઇલેક્ટ્રિક કાર. અને આ બે મા દીકરા શું ડિસ્કસ કરે છે ખબર નહીં. એ ચલો ચલો ચલો, સિગ્નલ પડી ગયું છે, ફટાફટ ચલો, કેમ કે વરસાદ જેવું ઉપર વાતાવરણ થઈ ગયું છે. અને વાગી ગયા છે ઘડિયાળની અંદર 6:20 થઈ છે.
સિગ્નલ તો પડી ગયું.
હા, એ જ કહું છું, સિગ્નલ ચાલુ થઈ ગયું અહીંયા.
સિગ્નલ તો ચાલુ થઈ ગયું.
એપલ જ્યુસ પીધા પછી આમ અંતર પાણીની અંતસ બહુ થાય છે.
હા, હું તો ચા પીવાની હતી પણ આ દિવ્યાને એપલ
હા, તો એકચ્યુઅલી ચા તો મને બી પીવી હતી. આપણે કાંઈ નહીં, ત્યાં ચા પી લેશું.
પાછા.
હા, પાછા પાછા.
ઉભા રે, ઉભા રે, આ ગાડીનો ભરોસો નહીં.
તો આ છે મુંબઈ મેરી જાન. તો ફ્રેન્ડ્સ, અહીંયા પ્રિન્સેસ સ્ટ્રીટના સિગ્નલ ઉપર અમે ચા પીવા માટે ઊભા રહી ગયા છે. અને ચાનો ગ્લાસ જોઈ લો કેટલો નાનો છે.
કેટલું બી ઠંડુ પીઓ, કેટલું બી જ્યુસ પીઓ, પણ ચા વગર તો નહીં ચાલે.
ચા વગર ચાના બંધાણિયા થઈ ગયા છે.
ઇલાયચી વાળી છે.
ઇલાયચી વાળી ચા છે. અને એટલી ગરમી છે મુંબઈમાં કે વાત જવા દો.
આમ પસીનો પસીનો થઈ ગયા.
એના કરતાં તો માંગરોળમાં સારા હતા
આ જા, પાછા મંગળમાં ભાગી જા.
ખરેખર. ને અત્યારે તો લગ્ન સિઝન ચાલુ થઈ ગયા છે, એટલે ત્યાં મોજે દરિયા હશે, બધા જ જલસા કરતા હશે.
બસ. હા,
એ લગ્નમાં ડીજે ને એક બાજુ
અહીંયા મારે બી કામ ધંધા જોવા પડે.
બરદો જોડતા હશે, એટલે બધા <laughs> એન્જોય કેટલું હશે જબરજસ્ત. ઘરે આવી ગયા અને ખૂબ જ ગરમી છે. આવીની સીધી ડાયરેક્ટ એસી જ ચલાવી દીધી. અને જોઈ લો અમે શું લાવ્યા છે. તો અહીંયા મેડમ બતાવે આપણે. તો બોલો મેડમ, શું શું લાવ્યા આપણે ક્રાફર્ડ માર્કેટથી?
ડ્રાયફ્રૂટ રોયલમાંથી આવો છે ને, આપણે રોયલમાંથી ડ્રાયફ્રૂટ ખાવાનો છે. સપ્પનને કેન્સલ, કેમ કે સપ્પનની લાસ્ટ ટાઈમ બદામ લીધી હતી ને તો જરા બી સારી નહીં, અમને નહીં આવી.
સારી નહોતી. અને રોયલનો માલ
હા, અને રેસમાં ગયા હતા ને ત્યારે રોયલનો જ ડ્રાયફ્રૂટ બધું લઈને ગયા હતા, તો બહુ ટેસ્ટી, હા, પણ સારો હતો.
ભલે એક્સપેન્સિવ આવે છે થોડો, પણ ક્વોલિટી વાઇઝ છે એકદમ.
તો ક્વોલિટી જો કેટલું ફાઇન છે. તો હવે જો અમારા માટે લીધું છે અખરોટ. પછી મને છે ને આ બહુ ભાવે બિયા, મસ્ત આમ સોલ્ટી હોય એટલે મસ્ત.
પટકાલુના બિયા
ને આ બી કાજુ બી છે ને મેં સોલ્ટી લીધા છે.
એકદમ સોલ્ટેડ કાજુ. કાજુની સાઈઝ જોઈ લો, એકદમ આમ માણસ અચંબિત થઈ જાય.
મસ્ત છે. અને આ કાળી દ્રાક્ષ બી વગરની છે બી.
બી વગરની કાળી દ્રાક્ષ,
અને આ જો દિવ્યને ત્યાં ટેસ્ટ કર્યું ને, શું કહેવાય ને, આંબા, હા, આમ પાપડ.
આમ પાપડ.
તો
એટલે આમ પાપડની આમ ચોકલેટ્સો છે, એમાં જોઈ લો, આમ સ્ક્વેર ક્યુબ છે બધા.
મસ્ત છે, આમ ખાટી એ પણ ટેસ્ટી હતી, તો એ લીધી. પછી બદામની બી જો સાઈઝ બહુ મસ્ત છે.
કેલિફોર્નિયા આલમંડ્સ છે આ.
અને આપણે જે શાકમાં કાજુ નાખવાનું આપણે
રોયલમાંથી. ગ્રેવી માટે કાજુ, એની બી સાઈઝ સારી છે.
હા, એ લઈ લીધા.
અને બીએમસી ની ધાડ પડી હતી તો 100 રૂપિયાના ચાર ડસ્ટબિન બેગ લઈ લીધા.
100 રૂપિયાના ત્રણ મળે, પણ બીએમસી બિચારા કોઈને બેસવા લેતા ને તો પછી મારા
હા, 100ની ત્રણ આપી દીધી. અને મેડમ ગયા હતા ને, ઓલું તમને કીધું ને કે નેલ પેન્ટ લેવા ગયા હતા.
ટોપ કોટ લેવાની હતી, ટોપ કોટ ખતમ થઈ ગયો જેલને. અને આ
ને બફર લઈ લીધા.
તો આ આજે અને બીજું બી બધું લઈ આવ્યા છે.
બતાવીએ.
બતાવીએ.
વીરા સ્ટોરમાંથી બી લીધેલું છે, જે ક્રાફર્ડ માર્કેટની અંદર ગયા હતા ને.
થયું. અને મમ્મીનું જો.
આ અમારું છે.
મમ્મી પણ આમ બધું કાજુ, એને આ વાળા લીધા.
ઓહો.
અખરોટ, બદામ.
આમ નીચે મૂકો તો બધું ખબર પડે ને.
છે જો બધું.
તો મમ્મીએ પણ જોઈ લો અહીંયા સોલ્ટેડ કાજુ, એમે અંજીર, પછી આ ગોવા કાજુ.
હા.
એ ગોવા કાજુની તમે સાઈઝ જોઈ લો મિત્રો, સાઈઝ.
એટલા ટેસ્ટી હતા ને, ટેસ્ટમાં બધું લઈ ગયા હતા.
સાઈઝ જોઈ લો, મારા અંગૂઠા આગળની સાઈઝ જોઈ લો.
ખારેક, અખરોટ, બદામ.
કેલિફોર્નિયા આલમંડ.
અને આ આટલું મમ્મીએ લીધું ને આ મારું.
અને આ બી.
તો આ બધું સાઈડમાં કરીએ અને પછી હવે વીરામાંથી શું લીધું ને એ તમને બતાવીએ.
બતાવીએ ચાલો કે વીરામાંથી શું શું લાવ્યા.
આ બધું વીરા.
આ વીરાનો ખજાનો ખુલ્લો.
જો દિવ્યભાઈની.
આ જોઈ લો દિવ્યભાઈની પસંદગી અને ડેવિડોફની એ પણ Imported છે.
તો પીસું.
એક્સપ્રેસો.
હા, એક.
અને એ બી 100% અરેબિક ઇન્સ્ટન્ટ કોફી. એટલે આપણે બ્લેક કોફી હવેથી પીવાના છે, ડાર્ક એન્ડ ચોકલેટી. અહીંયા બે
મસાલો મમ્મીનો છે A1 નો. આપણો તો અમારી પાસે તો છે.
કયો?
અને આપણી પાસે તો A1 નો બી છે ને આ બી છે.
A1 નો, હા.
તો આ બે મમ્મી માટે લીધો, મમ્મીના ઘર માટે, અને અમારા માટે આટલું છે.
હાઇન્સ કેચઅપ. આ ટાઈમ અમે હાઇન્સનો કેચઅપ લીધો છે. હાઇન્સનો કેચઅપ ટેસ્ટ કરશું.
અમૂલ બટર, કેમ કે ઘણા દિવસથી છે ને અમૂલ બટર વગર ઘરમાં ચેન પડતો નથી. કેમ કે કડક પાવ નથી ખવાતા.
બરાબર.
લાસ્ટ સન્ડે જે દિવસે ખાધા.
હું તો ખાઈ લઉં.
મને નહીં ફાવે કડક પાવ, મને છે ને અમૂલ બટર જ ગમે લગાવીને ખાવાનું. તો જો આજની અમારી શોપિંગ, આજની આટલી બધી શોપિંગ થઈ ગઈ. ના, હવે ફર્સ્ટ ટાઈમ આપણે ટ્રાય કરીએ. એકવાર ખાધું તને કેન્ટીનમાં?
હાઇન્સનો ખાધો, ડેલ મોન્ટીનો ખાધો, ઘણા બધા ખાધા.
લોકડાઉનમાં આજ ખાધું હતું. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની શોપિંગ તમને કેવી લાગી? આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજ તો દિવ્યાભાઈ કે છે એમ કે હાથ તો આપણે અહીંયા બ્લેક કોફીનું ઉદ્ઘાટન કરશું આપણે.
ને દિવ્યભાઈ તો હવે કાલથી જવાના છે જીમમાં.
જીમમાં, જીમ, જીમ.
જો, જો એને, જો એને બતાવો. એને બહુ શરમાવ કે એમ કે દિવ્યા એમ કે કે મારું બધી વાત છે ને વ્લોગમાં નહીં કહેવાનું, બહુ શરમ.
જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો, અહીંયાથી એક્શન નીકળતી હતી બહાર.
એને બહુ શરમ લાગે કે મારી કઈ વાત તમને વ્લોગમાં નહીં કહેવાનું. જોજો, મને હમણાં ઈશારા કરે ત્યાંથી.
એ ઈશારા કરે આમ બેઠો બેઠો આમ.
તો મળીએ કાલે નવા વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.